નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh ઉપર. મિત્રો, આજે આપણે વાત કરીશું આનંદના ગરબાની વિશેષતા ઉપર. આપણે સૌ જોઈએ છીએ અને જાણીએ છીએ કે આનંદના ગરબાની મહિમા દિન પ્રતિદિન વધતી જ જાય છે. તો ચાલો મિત્રો, પહેલાં એ જાણી લઈએ કે આનંદના ગરબાની શરૂઆત કોણે કરી. તો મિત્રો, આનંદના ગરબાના રચયિતા હતા શ્રી વલ્લભ ભટ્ટ, જેમનો જન્મ ભટ્ટ મેવાડા બ્રાહ્મણ જ્ઞાતિના વત્સસ ગોત્રમાં થયો હતો. તેઓ મા બહુચરના ઉપાસક હતા. જોકે મોટાભાગે ભીલ, કોળી અને ક્ષત્રિયો મા બહુચરની ઉપાસના કરતા અને તેથી કરીને શરૂઆતમાં શ્રી વલ્લભ ભટ્ટ, જેમના નામનો ઉલ્લેખ અંબે માતાની આરતીમાં પણ થાય છે, તે જ્ઞાતિજનોમાં નિંદાને પાત્ર થઈ ગયા હતા. જોકે મા બહુચરની સેવાની સિદ્ધિ પામ્યા બાદ છેવટે જ્ઞાતિજનોમાં તેઓ સન્માનને પાત્ર બન્યા હતા. તો આવો ચાલો જાણીએ આનંદના ગરબાની વિશેષતા વિશે. નંબર 1, 118 પદનો ગરબો, જેમાં દરેક પદની બે પંક્તિઓ હોવાથી 236 પંક્તિઓનો ગરબો થાય છે. નંબર 2, આ ગરબામાં કુલ 675 શબ્દો છે. નંબર 3, આ ગરબામાં 3723 અક્ષરો છે. નંબર 4, ગરબામાં 7 વખત બહુચરમાં શબ્દનો ઉલ્લેખ થયો છે. નંબર 5, આ ગરબાની પ્રથમ પંક્તિનો પ્રથમ શબ્દ આઈ છે, જેનો અર્થ મા થાય છે અને ગરબાની છેલ્લી પંક્તિનો છેલ્લો શબ્દ પણ મા જ છે. નંબર 6, આ ગરબામાં 245 વખત મા શબ્દનો પ્રયોગ થયો છે. નંબર 7, આ ગરબાનું કેન્દ્ર બિંદુ જ મા છે. નંબર 8, આ ગરબામાં વેદ પુરાણ, ઉપનિષદ, શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ અને મહાભારત જેવા મહાન ગ્રંથોનો સમાવેશ થયો છે.
નંબર 9, આ જરા ધ્યાનથી સાંભળજો. આ ગરબામાં ત્રણ લોક, ત્રણ શક્તિ, ચાર વેદ, 14 ભુવન, 14 વિદ્યા, પંચમહાભૂત, ચાર યુગ, ત્રણ જીવ, ત્રણ વાયુ, ત્રણ ગુણ, ત્રણ દેવ, 10 અવતાર, 14 રત્નો, નવનાથ, 84 સિદ્ધો, 5 પાંડવ, 18 પુરાણ, ત્રણ કાળ, 6 ઋતુ, 6 રસ, 12 માસ, પંચામૃત, ચાર શત્રુ, સાત ધાતુ, પાંચ રંગ, આઠ પર્વત, 18 ભાર વનસ્પતિ, ચાર વર્ણ, 14 ઇન્દ્રિયો, 84 લાખ જીવો, નવ ખંડ, ત્રિભેટ, 10 દિશા, ચાર મંગળ, સાત સાગર, નવ ગ્રહ, 10 દિશાના રક્ષક, પાંચ પદાર્થ અને ત્રણ દોષનો અદ્ભુત સમન્વય સામેલ છે. નંબર 10, એક જ આસન પર બેસીને ત્રણ વખત આનંદનો ગરબો કરવાથી ચંડીપાઠ કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને છેલ્લે આનંદનો ગરબો કરવાથી પ્રાપ્ત થતું ફળ. તો ટૂંકમાં એટલું કહી શકાય કે આનંદનો ગરબો એટલે તન મનની પ્રસન્નતા, સુખ શાંતિનો સમન્વય અને મા પરાશક્તિનું સાક્ષાત દર્શન. તો ચાલો, આજથી આપણે આ ફાગણ સુદ ત્રીજને આનંદ તૃતીયા તિથિ તરીકે મનાવીશું. મા બાલા ત્રિપુરા સુંદરી, મા બહુચર આપની, આપના પરિવારની સર્વે મનોકામના પૂર્ણ કરે એવી માને પ્રાર્થના. જય બહુચરમાં, જય બહુચરમાં.